સ્ક્રેચ આવી ગયો છે.
તો સીધા જઈશું, અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા જશોદાનગરથી અમારી સાથે જોડાઈ ગયા છે. ત્યાં શું પરિસ્થિતિ છે? વરસાદ તો બંધ થઈ ગયો છે અર્પણ, પણ પરિસ્થિતિ હજી પણ થાળે નથી પડી. જનતા જવાબ માંગી રહી છે કે અમારા ટેક્સના પૈસા અમે જો બરોબર ભરતા હોય તો અમને એવી સુખ સુવિધાઓ કેમ આપવામાં નથી આવતી?
દીક્ષિતા, હવે કયા શબ્દો પ્રયોગ કરવા તે સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે કોઈ પણ શબ્દ આપણે વાપરીએ શાસકો તંત્રને કોઈ અસર નથી થતી અને તેનું પરિણામ છે કે આજે મેગા સિટી, સ્માર્ટ સિટી કહેવાતું અમદાવાદ ગાબડાબાદ બની ગયું છે. શહેરમાં ફક્ત ને ફક્ત ખાડા રાજ જોવા મળે છે. પેચવર્ક અને વિવિધ જે નાની મોટી કામગીરીના નામે તંત્ર હાલ કામગીરી કરી થીગડા મારવાની કામગીરી કરી રહી છે અને બીજી તરફ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે મસ્ત મોટા ભૂવા પડી રહ્યા છે તેનો પણ કોઈ પાર નથી. હાલમાં આપ જોઈ શકો છો, આપણે આપણી ટીવી સ્ક્રીન ઉપર શહેરના વિવિધ વિસ્તારોમાં ઝી ચોવીસ કલાકની ટીમ ફરી અને રોડ રસ્તાની જે હાલત જોવા મળી તે દ્રશ્યો બતાવી રહ્યા છે. અને સાથે જ હાલમાં હું શહેરનો જે ગોરનો કૂવો તરીકે ઓળખાતો વિસ્તાર છે મણિનગરથી જશોદાનગરની વચ્ચે, ત્યાં આપ જોઈ શકો છો લગભગ પચાસ મીટરથી વધારે એનો જે રોડ છે તે બંધ કરી બેરિકેડિંગ કરી દેવાયું છે અને ત્યાં વિશાળ જે ભૂવા પડેલા છે તેનું હાલ રિપેરિંગ ચાલી રહ્યું છે. એટલે આ સિઝનમાં નાના મોટા ત્રીસ કરતાં પણ વધુ ભૂવા અમદાવાદ શહેરમાં પડી રહ્યા છે, પડી ગયા છે અને સતત તેનો જે સિલસિલો છે ચાલુ છે. બીજી તરફ રોડ રસ્તાની વાત કરીએ તો તાજેતરમાં ચાર દિવસ પહેલાં સમગ્ર શહેરમાં જે પરિસ્થિતિ સર્જાઈ તે પૂર્વે ચોમાસું શરૂ થયું ત્યારથી સમગ્ર શહેરમાં રસ્તાની આ એક ધારી હાલત છે. હાલમાં આપ જોઈ શકો છો જે વાહનો પસાર થઈ રહ્યા છે, રોડની ઉપર કપચી જે છે તે ઉખડી આવી છે, એટલે ઝીણી ઝીણી જે કપચીઓ છે તેના કારણે લોકોની આંખોમાં પણ તે ઉડી રહી છે, સાથે જ શ્વાસની બીમારી પણ થઈ રહી છે લોકોને. રોડના ખાડાની વાત કરીએ તો અત્યંત જાણે કે તમે કોઈ રાઈડમાં બેઠા હો તેવો અનુભવ શહેરના તમામ વિસ્તારોમાં થઈ રહ્યો છે. કેટલાય વિસ્તારોમાં તો ખાડા એટલી હદે છે કે જો તમે કોઈ વૈભવી ગાડીમાં બેસો તો પણ તે તમને સ્ટ્રેટ ચાલવા માટે સક્ષમ નથી અને તમે ઉછળકૂદ કરતા હો તેવી હાલત છે. આ સિઝનમાં લગભગ ત્રીસ હજાર કરતાં પણ વધુ નાના મોટા ખાડા અમદાવાદ શહેરમાં પડી ચૂક્યા છે, જેને પૂરવાના તંત્ર દાવા કરે છે, પરંતુ પુરાણ એટલે કેવું, પાકું નહીં પરંતુ ટેમ્પરરી મેટ જે રોડા છે તેનો ઢગલો કરી જવાનો, જે હોટ મિક્સ છે તેનો ઢગલો કરી તેની ઉપર એકવાર રોલર ફેરવી દેવાનું, પેચવર્ક કરવાનું, આવા નાના મોટા કામ કરવામાં આવે છે. પરંતુ આ સર્જાય છે શા માટે? વર્ષે દિવસે કરોડો રૂપિયા નવા રોડ બનાવવા માટે, રિપેરિંગ માટે વાપરવામાં આવે છે, પરંતુ આ પૈસા જાય છે ક્યાં? અને આ પ્રશ્નનો જવાબ શહેરના રોડની સ્થિતિને લઈને જ મળી જાય છે, કારણ કે આ પૈસા જે છે શાસકોના, કોન્ટ્રાક્ટરોના અને મળતિયાઓના ખિસ્સામાં જાય છે. એટલા માટે શહેરના માર્ગોની દર વર્ષે આવી હાલત થાય છે. શાસકો બદલાય છે પરંતુ શહેરની પરિસ્થિતિ બદલાતી નથી. આ પરિસ્થિતિ મામલે આપણે અહીંના કેટલાક સ્થાનિકો સાથે વાત કરીશું. કેટલાક સ્થાનિકો અહીંયા ઊભા છે.
હવે તો તેમની પાસે પણ પ્રશ્ન શબ્દો નથી રોષ વ્યક્ત કરવા માટે. તમે આ વિસ્તારમાં રહો છો, અહીંના રોડની વાત ઉપરાંત શહેરના અન્ય રોડની વાત કરીએ તો શું સ્થિતિ છે, શું અનુભવ થઈ રહ્યો છે?
અમદાવાદનો એક પણ રોડ અત્યારે વાહન ચલાવવાને લાયક રહ્યો નથી. તંત્રની બેદરકારી ગણો કે કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે, ગુણવત્તા વગરના કામના કારણે Ahmedabadના શહેરીજનોને ઠેર ઠેર રસ્તાના ખાડાઓમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. અકસ્માતો થઈ રહ્યા છે, ખાડાઓમાં વાહનો પટકાઈ રહ્યા છે. તેમ છતાં પણ તંત્ર મૂક આપણે સેવક બનીને જોઈ રહ્યું તેવું લાગે છે, કેમ કે લાલ આંખ કરતું નથી ને હજુ પણ સમય છે. કોર્પોરેશન જો આ રીતે લાલ આંખ નહીં કરે ને કોર્પો આ કોન્ટ્રાક્ટરો સામે પગલાં નહીં ભરે તો આવા નવા જ રસ્તા ઉપર ચાલવાનો વારો આવશે. એટલે અમે આશા રાખીએ છીએ કે મણિનગર ગોરના કુવાના જશોદાનગરનો જે આ માર્ગ છે કે જ્યાં ભૂવા પડ્યા છે, માત્ર ને માત્ર ગુણવત્તા વગરના કામના કારણે જ પડ્યા છે. અને state highway, Vadodara express highway, national highway, જીઆઈડીસીના હજારો વાહન ચાલકો અંતિમ પસાર થાય છે. એટલે કમિશનર સાહેબને રૂબરૂ અહીંયા આવવાનું આમંત્રણ આપીએ છીએ અને જોઈએ જોઈએ છીએ કે કેવી રીતે આ કામ કરે છે આ લોકો.
અન્ય વાહન ચાલક પણ છે જે આપણો અહેવાલ જોઈને અહીંયા ઊભા રહ્યા છે. કારણ કે તમે આ બાજુ ત્યાં રોડની શું હાલત છે,
રોડ બિસ્માર છે, હાલત ખરાબ છે અને ટ્રાફિક બહુ થાય છે.
શરીરને કેટલું નુકસાન થઈ રહ્યું છે,
શરીરને આ બધું કેળો બધું રહી જાય છે ને આ બધું તકલીફ શરીરને થાય છે.
અકસ્માતો થતા હશે?
અકસ્માતો થાય છે, અકસ્માતો બહુ થાય છે.
અન્ય એક વ્યક્તિ પણ અહીંયા ઉપસ્થિત છે. શહેરના રસ્તાની શું હાલત છે, શું અનુભવ તમને હાલમાં છેલ્લા કેટલાક દિવસથી થઈ રહ્યો છે?
અત્યારે જ્યાં પણ જોઈએ Ahmedabadમાં ભૂવા છે, હાઈવે પર જાઓ તો પણ ખાડા પડી ગયા છે, ગાડીને નુકસાન થાય છે, બેક પેનમાં તકલીફ પડે છે. અને આ ભઈપુરા હાટકેશ્વર વોર્ડ છે, અમરાઈવાડી વિધાનસભા છે, અહીં અમારે ભૂવા પડવા કે ખાડા પડવા એ કોઈ નવી સમસ્યા નહીં. વરસાદ સિવાય પણ અહીંયા ભૂવાના ખાડા પડતા હોય. એનું મુખ્ય કારણ એ છે કે કોન્ટ્રાક્ટરને જે પણ રોડનું ટેન્ડર પહેલાં પાસ થાય છે એમાં અધિકારીઓ નેતાને પૈસા આપતા એની પાસે કંઈ બચતું નથી, એની પાસે કંઈ બચતું નથી, એટલે આવી સડેલી ગુણવત્તાનો રોડ બનાવે છે.
બિલકુલ, ગુણવત્તાનો સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે જે પ્રમાણેના દ્રશ્યો અહીંયા શહેરમાં જોવા મળી રહ્યા છે, એક પણ વિસ્તાર એવો નથી કે હાલમાં આ સ્થિતિ ન હોય. દીક્ષિતા.